વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા શુભકાર્યેષુ સર્વદા. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. અખંડમંડલાકારં વ્યાપ્तं યેન ચરાચરં તત્પદં દર્શિतं યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એક ઘડી માટે જે સ્વરૂપને પામવું છે, જે સ્વરૂપને શબ્દાના સથવારે જેની યાત્રા કરવા જઈ રહ્યા છે, ત્યારે એના નામના આશ્રય બાદ આગળની યાત્રા કરશો. હરે રામ હરે રામા હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ હરે રામા
હરે કૃષ્ણ હરે કૃષ્ણ
હરે રામ હરે રામા રામ રામ હરે હરે. હરે રામ રાઘવ.
હરે રામ રામ હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ
હે કૃષ્ણ હે ગોવિંદ.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હરે કૃષ્ણ
હરે કૃષ્ણ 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 હરે હરે.
કૃષ્ણ.
કૃષ્ણ હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
બોલીએ શ્રી ભાગવત ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સનાતન ધર્મ કી જય. ઓમ નમઃ પાર્વતય પતય હર હર મહાદેવ. મારા કચ્છ માંડવી તાલુકો મસ્કા ગામ મોતા પરિવારના જે પ્રટાંગણે શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞના પ્રારંભની પાવન ઘડીએ વ્યાસ સ્વરૂપ વ્યાસપીઠ ઉપર અમારા સંતોનું હૃદય, સંતોનું ઘરેણું એવા કૃષ્ણના પ્રિય, કૃષ્ણની કૃપા પાત્ર વ્યાસ સ્વરૂપ શ્રી મનોજભાઈ શુક્લા પૂજ્ય ભાઈ શ્રી, એમના શ્રી મુખેથી અને મારી ઋષિ પરંપરાઓ જે જે પોથીઓ ઉપર મારી બ્રહ્મ ચેતનાઓ બેઠી છે એ ઋષિ પરંપરાઓની ઋષિ ચેતનાઓની સાક્ષીએ અને જેના આંગણે પાછો ઉત્સવ છે એ પણ મારો બ્રહ્મ પરિવાર, એ પણ ઋષિ પરંપરા. હા બાપ, આજે ઋષિઓની ગાથાઓ આજે થી પ્રારંભ થાય છે, એનો આપણે શું પ્રારંભ કરાવી શકશું? બાપ દીપ પ્રગટાયેલા છે, એમાં દિવલ પૂરવા માટે આજે અમે આવ્યા છીએ કે આ મારી જ્યોત, મારા સનાતનની ચેતના જાગતી રહે. ફોન અપડેટ કરીએ, કોમ્પ્યુટરના સોફ્ટવેર અપડેટ કરીએ, કેમ આપણે આપણા સિદ્ધાંતોને ને ધર્મ વ્યવસ્થાઓને આપણે અપડેટ ન કરીએ બાપ? અને એ અપડેટતાનો આધાર એટલે આવા ઉત્સવો, આ માધ્યમો. બાપ પાંજા પિતૃઓ મેળે મુક્તિ મેં યાદ રખજા, સાધુ હૃદય સે ચાહતો હેતરા મેળે પાંજી ઋષિ પરંપરા. અને જડે પા ભેરા થયો તા ને તડે પાંજો પિતૃ રાજી થઈને મુક્ત થયે તા. એન કે ખપે તો એતરો કે ભેરા રોજા ને ભેરા જમજા. હા, અને બાપ આ સંકલ્પ કરી અને મારા યુવાનોને જવું છે કે સમાજ વ્યવસ્થાની, હા, દિવ્ય વ્યવસ્થા માટે સમાજ વ્યવસ્થા એક ધર્મ વ્યવસ્થા, સમાજની સમાજ વ્યવસ્થા, સમાજની આરોગ્ય વ્યવસ્થા અને સમાજની એજ્યુકેશન, શિક્ષણ વ્યવસ્થા, આ ચારે પગેથી સમાજ મજબૂત બની રહે એના માટેના સંકલ્પો લેવાના તમારા 7 દિવસો છે બાપ, કૃષ્ણના સથવારે, પિતૃ ચેતનાના સથવારે. અને મારા યુવાધનને ખૂબ ખૂબ અપેક્ષાઓ રાખું છું અને આશીર્વાદ આપું છું બાપ કે આજે સમાજની ભવિષ્ય માટે આજે અમારી તિજોરીઓ અહીં આયો, અસાંજા ભવિષ્ય, સનાતન જા ભવિષ્ય અહીં આયો બાપ. હા, અને આજે સાધુ હૃદય, આજે સંત પરંપરા, કચ્છની આપણી સંત પરંપરાઓએ બાપ આચાર્ય પરંપરાઓને આજે વંદન કરું છું અહીંથી કે આજે કચ્છની પરંપરાને આજે દ્વારાચાર્યની રીતે બાપ એક જગતગુરુના નાતે અમે તો નિમિત્ત છીએ, બાકી કચ્છની આધ્યાત્મ ચેતનાનું આ સન્માન છે. અને એ આધ્યાત્મ ચેતના આજે અમારા મોટા પરિવાર જ્યારે સ્વાગત કરતી હોય ત્યારે આ પરિવારને આ ખૂબ ખૂબ શુભકામના, શુભ આશીષ અને તાત પાસે પ્રાર્થના કરું કે મારો પરિવાર આજે સંગઠિત થઈ કરી અને જે સંકલ્પો દ્વારા આજની 7 દિવસની જ્ઞાન યજ્ઞના માધ્યમે, શ્રીમદ્ ભાગવત કથાના માધ્યમે જે યાત્રા કરવા જઈ રહ્યો છે, આપની યાત્રા સુમંગલમય, દિવ્ય, નિર્વિઘ્નકારી આપનો આ મંગલમય પ્રસંગ હો. આપના પિતૃતત્વ એમનો રાજીપો આપના ઉપર કાયમ વરસતો રહે અને એ પિતૃતત્વ, દેવતત્વ અને બ્રહ્મતત્વના સથવારે મારા આ બ્રાહ્મણ સમાજ, મારો એક મોટા પરિવાર પોતાની દિવ્યતા સાથે, પોતાની ભવ્યતા સાથે પોતાના આગના ભવિષ્ય તરફની ગતિ અને પાદ માનતું રહે અને એમની ગતિ તાત કૃષ્ણના આ છાયા નીચે ગતિ પ્રગતિશીલ ઉન્નતિશીલ યાત્રા બની રહે, એ જ તાતના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે આપના સંકલ્પો પરિપૂર્ણ હો, એ જ તાતના શ્રી ચરણોમાં વિશેષ પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ આપું. આ જ્યોતનું ખાલી દર્શન કરી લેજો બાપ. અસી મેળે મંડ્યા વાસી એકડી જ્યોત આઉં પ્રગટાઈ તો એ તે તો ઓલાજે, હેનકોરા પ્રગટાઈ તો એ તે ઓલાજે, મણીએ ઠેકાણાનું વાસ દોવો. હા, અને મેળે ભેર્યું કયું અને મેળે ઠેકાણાનું વા છે તો છતાં જાગતી રહેતી ને મેળે ભેરા રોજા બાપ. અને કોઈ પાકે વા પાંજી કોઈ જી તાકાત ના પાકે ઓલાઈ શકે, બસ ભેડા રોજા અને સમાજ કે પ્રકાશિત કરજા, એ જ ભાવના અને શુભકામના સાથે મારું આજે સંધ્યાગીરી વેશ વિદ્યાલય, સંસ્કૃત વિદ્યાલય, આજે એમના ઋષિકુમારો પણ જ્યારે અહીં ઉપસ્થિત છે ત્યારે મારા મોટા પરિવાર બ્રહ્મ પરિવારના આંગણે આવ્યો છું ત્યારે આ જવાબદારી પર કહીએ છીએ બાપ, આજે અમે હૃદય સાથે કહીએ કે મારું સંધ્યાગીરી બાપુ વેદ વિદ્યાલય આજે પૂજ્ય ભગવતાનંદજી અને ભગવતાનંદજી બાપુના સથવારે બાપ આજે બાપુ ભણાવે છે તો જમાડું છું હું મારા ઋષિકુમારોને બાપ. અને અમારી આ બંને શિવ અને હરિ હરિહરની આ પરંપરાએ આજે અમારા ગુરુકુળની દિવ્યતા આજે આ પૂજ્ય ભાઈ શ્રી મનોજભાઈ આજે આપના માધ્યમે આજે ઋષિકુમારોનું સાનિધ્ય આપને મળતું રહે ને અમે એ જ ભાવના રાખીએ કે આજે જે સંત ચેતના અને બ્રહ્મ ચેતનાની વચ્ચે જે આજે સંસ્કૃતિના એક રખેપા કરવાવાળી મારી બ્રહ્મ ચેતના, મારી ઋષિ ચેતના પ્રત્યેક રીતે સજ અને સજ હો અને સુમંગલમય હો એમની યાત્રા અને પ્રત્યેક રીતે મારો, કારણ કે સનાતન જેટલો દિવ્ય હશે ને એટલે આપણે આપણી દિવ્યતાને પામતા રહેશું બાપ. ધર્મો રક્ષતિ રક્ષિત, એ જ ભાવના એ જ વાણી સાથે મારે વાણીને વિરામ આપું. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે સંકલ્પો લઈને નીકળ્યા છો એ સંકલ્પો આપના સાર્થક થાય. વ્યાસપીઠના શ્રી ચરણોમાં વંદન કરી અને આપ સૌ મારી બ્રહ્મચેતનાને ઋષિકુમારોને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામના, શુભ આશીષો. વિરમુ અસ્તુ. ઓમ ઓમ ઓમ. બોલો.